ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. આજે અખબારોમાં ફરી અહેવાલ છે, પુરુષોત્તમ સોલંકી સામે કેસનો નિર્ણય રાજ્યપાલ લે, 400 કરોડના ભ્રષ્ટાચાર કેસમાં એક નાનો નવો કાનૂની વિવાદ, મુખ્યમંત્રી સામે કન્ટેમ્પનો ગુનો બનતો નથી. મંત્રી સોલંકીનું 400 કરોડનું Fishries કૌભાંડ કઈ રીતે સર્જાયું? 2007માં ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ પ્રધાન પુરુષોત્તમ સોલંકીએ 54 જેટલા તળાવો વગર ટેન્ડરે આપી દીધા. એટલે સમજો કે same to same 2G spectrum જેવો જ મામલો હતો કે ફર્સ્ટ કમ ફર્સ્ટ ગેટ, જે પહેલો આવ્યો વહેલો પામ્યો, અને એમના સગાવાલાઓને એમણે આ તળાવો આપી દીધા અને એને કારણે રાજ્ય સરકારને 400 કરોડની ખોટ ગઈ છે એવો દાવા સાથે Gujrat High Court માં 2008થી વિવાદો શરૂ થયા. અને આજે છેલ્લે બધાએ જ ભાજપે, Gujrat સરકારે નફ્ફટાઈની એટલી જ સીમાઓ વટાવી જેટલી કોંગ્રેસે 2G સ્પેક્ટ્રમમાં વટાવી હતી. પહેલી વાત તો એ કે કૌભાંડ જ નથી થયું, કૌભાંડ થયું છે તો અમે જવાબદાર નથી, કૌભાંડ છે જ નહીં, નુકસાન છે જ નહીં, જેવી ગાંડી દલીલો કોંગ્રેસ કરતી હતી એ જ દલીલો ભાજપ સરકારે આપી, ભાજપે આપી. કોઈને જરાય શરમ નહીં લાગી. આ આખી બાબતમાં પુરુષોત્તમ સોલંકીને શું થશે એ ભગવાન જાણે. પણ ચર્ચાનો મારો મુદ્દો એ છે કે કોંગ્રેસ અને ભાજપમાં ફેર શું છે? પેલા લોકોએ 1,87,000 કરોડના કૌભાંડને છાવરવાનો પ્રયાસ કર્યો, બચાવવાનો પ્રયાસ કર્યો, છેલ્લે કાનૂની પ્રક્રિયાને કારણે કશું ન થઈ શક્યું ત્યારે એમણે રાજાનું રાજીનામું લઈ લીધું ને હવે કેસ કોર્ટમાં છે. પણ એમાં પણ વર્ષો પસાર થઈ ગયા. હવે જ્યારે 2007માં વગર ટેન્ડરે આ તળાવો આપી દેવામાં આવ્યા સાવ મુફલીસ રકમમાં, મને પૂછવા દો કે Gujrat સરકારનો ફાઇનાન્સ સેક્રેટરી શું આંધળો મું હતો? Gujrat સરકારના ચીફ સેક્રેટરીને રિપોર્ટ કરી શક્યા હોત, એ નરેન્દ્ર મોદીનું ધ્યાન દોરી શક્યા હોત, એ રોકી શક્યા હોત. ગુજરાતના ફાઇનાન્સ સેક્રેટરીને એ સત્તા છે કે એ આ ડીલ રોકી શક્યા હોત, ફાઇનાન્સ મિનિસ્ટર રોકી શક્યા હોત, નરેન્દ્રભાઈ રોકી શક્યા હોત, ગુજરાતના ચીફ સેક્રેટરી રોકી શક્યા હોત, પણ કોઈએ રોક્યું જ નહીં. એટલે આ થયું બધાની, આ બધા જ ફાઇનાન્સ મિનિસ્ટર, ફાઇનાન્સ સેક્રેટરી, મુખ્યમંત્રી, ચીફ સેક્રેટરી, આ બધાની રહેમો નજર હેઠળ આ કૌભાંડ થયું. જ્યારે હાઈકોર્ટે એમ કહ્યું કે આ રીતે એકતરફી વગર ટેન્ડરે સરકારી સંપત્તિ ન વેચાય, ત્યારે પણ ન નરેન્દ્રભાઈ જાગ્યા, જે કહે છે કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, નરેન્દ્રભાઈ જાગ્યા નહીં, ચીફ સેક્રેટરી જાગ્યા નહીં, ફાઇનાન્સ સેક્રેટરી જાગ્યા નહીં, અને આમાં જે ખોટ ગઈ છે એને પૂરી કરવાનો કોઈ પ્રયાસ થયો નહીં. અને પછી જ્યારે કોઈક એક સામાન્ય નાગરિક, કોઈ ઈશાદભાઈ કે કંઈ નામ છે પાલનપુરના, એ પાછળ ને પાછળ પડી રહ્યા, જાનના જોખમે લડતા રહ્યા. આખું Gujrat અને મહારાષ્ટ્ર પણ જાણે છે કે આ પુરુષોત્તમ સોલંકી કેટલા માથે ભારે વ્યક્તિ છે, છતાં આ ભાઈ લડતા રહ્યા. અને છેલ્લે હાઈકોર્ટે એમ કહ્યું સિંગલ બેન્ચે કે ભાઈ આને આજે પુરુષોત્તમ સોલંકી સામે કેસ કરવાની મંજૂરી આપવાની છે કે નથી આપવાની એનો નિર્ણય 3 મહિનામાં કરો. 3 મહિનાના છેડે જઈને સરકારે કીધું કે અમે આમાં કોઈ આ કેસમાં કશું જ જોતા નથી, આ કેસમાં પુરુષોત્તમ સોલંકી સામે કંઈ ગુનો બનતો નથી. એટલે હજુ પણ એમને બચાવવાની કોશિશ થઈ. નરેન્દ્રભાઈ બેઠા હતા એ કેબિનેટમાં નિર્ણય લેવાયો કે પુરુષોત્તમ સોલંકી સામે કશું ન કરવું. હવે આ નરેન્દ્રભાઈ મનમોહનસિંહને પૂછે છે કે તમારી શું રાજકીય મજબૂરી છે કે તમે આ બધા ભ્રષ્ટાચાર ચાલવા દો છો? ભાઈ, મનમોહનસિંહની રાજકીય મજબૂરી એ છે કે એમની પોતાની સરકાર નથી, ગઠબંધન સરકાર છે. પણ આ તો તમારી પોતાની સરકાર છે. એક માણસ હજુ 10 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલા મુંબઈથી ભાગીને Gujrat આવ્યો છે, તમારે ત્યાં મિનિસ્ટર થઈ ગયો છે, એને કાઢતા, એની સામે પગલાં લેતા તમને કોણ રોકે છે? પણ મારું આજની ચર્ચાનું હાર્દ જ એ છે કે ભાજપ અને કોંગ્રેસ બે એક જ મગની દાળના બે ફાળિયા છે. ડિટ્ટો ટુ ડિટ્ટો કોપી છે. જે કોંગ્રેસ કરે છે એ જ ભાજપ કરે છે. ભાજપ પક્ષ તરીકે કશું બોલ્યું નહીં. ભાજપના પક્ષની મિટિંગો થાય છે કે નહીં ખબર નહીં, પણ એ મિટિંગો થતી હોય તો એમાં કેવું જોઈએ, એમની કેન્દ્રીય નેતાગીરી એ કેવું જોઈએ, પણ નહીં કીધું. હવે જ્યારે આજે ગઈકાલે ફરી હાઈકોર્ટમાં વાત આવીને હાઈકોર્ટે કહી દીધું કે તમારા આવા વ્હાઇટ વોશ સર્ટિફિકેટથી કોઈ ફેર નહીં પડે, રાજ્યપાલને આનો નિર્ણય લેવા દો. હવે રાજ્યપાલ શું નિર્ણય લેશે ખબર છે. આમ પણ રાજ્યપાલ નરેન્દ્રભાઈની સરકારને વિરુદ્ધના રાજ્યપાલ છે, એટલે મંજૂરી મળી જ ગઈ સમજો. પણ 2007નું કૌભાંડ 2012માં તો હજુ ઠલ્લા ખાય છે, નથી એફઆઈઆર થઈ, નવી ચૂંટણી આવી જશે. આ પુરુષોત્તમભાઈ સોલંકી બહુ થમ્પિંગ મેજોરિટીથી ફરી જીતી જશે અને ભલું હશે તો ફરી મિનિસ્ટર થશે. તો આ બીજો સવાલ એ ઊભો થાય છે. પહેલી વાત એ છે કે રાજકીય પક્ષોમાં કોઈ જ નીતિમત્તા નથી અને બંને મોટા રાજકીય પક્ષો બિલકુલ નીતિમત્તા વગરના છે. બેવ સરખા જ નાકા છે અને બેવ પૂરેપૂરા નાકા છે. અને બીજી વાત એ કે આપણી કાનૂની પ્રક્રિયા એટલી ઠાકા ઠૈયા, એટલી ધીરે ધીરે ચાલે છે, એટલી લાંબી મુદતો પડે છે કે જેનો કોઈ હિસાબ નથી. 2007ની વાત હોય, 5 વાર પેલો માણસ બિચારો હાઈકોર્ટમાં ગયો ત્યારે હાઈકોર્ટે માંડ આજે એમ કહ્યું કે નિર્ણય રાજ્યપાલ લેશે. અરે મારું કહેવું એ છે કે પહેલી, બીજી, ત્રીજી વાર, અને આજે પણ નરેન્દ્રભાઈ અને પ્રધાનમંડળને કન્ટેમ્પમાંથી મુક્ત કરવામાં આવ્યા, કહ્યું કે ચીફ સેક્રેટરીને દાખલ કરો. કાનૂની રીતે આ વાત સાચી હશે, પણ મને રાજકીય વિશ્લેષક તરીકે પૂછવા દો, કહેવા દો કે નિર્ણયો કંઈ જત્તી સાહેબ નથી કરતા, ચીફ સેક્રેટરી નથી કરતા, નિર્ણયો મુખ્યમંત્રી કરે છે અને જવાબદારી મુખ્યમંત્રીની બનવી જોઈતી, પણ નહીં થયું. ખેર, આ પ્રકરણમાં બે બાબતો બિલકુલ આંખો ખોલી નાખે એવી છે કે કોઈ પણ એમ માનતું હોય, ઘણા બધાને એમ છે કે કોંગ્રેસ બહુ જ ભ્રષ્ટાચારી છે. હા, કોંગ્રેસ બહુ જ ભ્રષ્ટાચારી છે અને ભાજપના ભ્રષ્ટાચારો હજુ ખુલવાના બાકી છે, બાકી કોઈ ફેર નથી. અને એ જ રીતિ નીતિ છે, એ જ ડિફેન્સ છે, એ જ બચાવ છે. ચાર્જશીટ થઈ છે, હજુ ક્યાં કેસ ચાલ્યો છે, ક્યાં હજુ સજા થઈ છે, સજા થઈ છે તો હજુ ક્યાં સુપ્રીમ કોર્ટમાં હજુ અરજી કરવાની બાકી છે. આ નફ્ફટાઈ બંને પક્ષોએ કેળવી લીધી છે. અને ત્રીજી એક બાબત મારા ધ્યાનમાં જે આવી છે કહેવા માગું છું કે ગુજરાતનો જે વિરોધ પક્ષ છે કોંગ્રેસ, એક વ્યક્તિ પોતાના જોરે, પોતાના જાનના જોખમે હાઈકોર્ટમાં દોડી દોડીને પુરુષોત્તમ સોલંકીની સામે મુશ્કેલી ઊભી કરી શકે છે. તો મારો મોઢવાડિયાજીને સવાલ છે કે તમે 1 લાખ કરોડના ભ્રષ્ટાચારના ગાણા ગાઓ છો, છાપામાં નિવેદનો કરો છો, તમે આ 1 લાખ કરોડના ભ્રષ્ટાચાર માટે મુખ્યમંત્રી સામે કેસ ચલાવવાની પરવાનગી કેમ માંગતા નથી? અને પરવાનગી ન મળે તો તમે કેમ હાઈકોર્ટમાં જતા નથી? પણ કોંગ્રેસ પણ હોશિયાર છે, એ પણ જાણે છે કે આજે નરેન્દ્રભાઈને જે દાવપેચથી અમે પજવશું એ જ દાવપેચથી Modhvadia કે શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી થશે તો એમને પજવવામાં આવશે. એટલે આ બંને, ત્રીજી વાત એ છે કે બંને પક્ષો એકબીજાને મદદ કરે છે, બંને પક્ષો એકબીજાને મળી ગયા છે. તો બહુ દુઃખદ બાબત છે, ભારતના લોકશાહીનું આ એક કાળું પ્રકરણ છે અને એમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના મોઢા કાળા થયા છે. કોંગ્રેસ ભાજપને છાવરે છે, ભાજપ કોંગ્રેસને છાવરે છે, બધા ન્યાયતંત્ર સામે નજર નાખે છે, પણ આ ન્યાયતંત્ર એટલું બધું ઊંઘતું વસ્તુ છે, એટલી બધી ઊંઘતી વસ્તુ છે કે તમે ન્યાયતંત્ર પર જાઓ એટલે તમને 8, 10, 12 વર્ષ સુધી ન્યાય નથી મળતા. તો બહુ કરુણ બનાવ આ લોકશાહીનો છે, આજે દુઃખદ બનાવ છે. આ બિલકુલ on the face of it, દેખી તો સામે દેખાતો ભીત પર લખેલો ગુનો છે, જેને ગુનો છે કે નહીં એવું નક્કી કરતા 5 વર્ષ લાગ્યા છે અને ગુનો છે એવું પુરવાર થતા હજુ બીજા 10 વર્ષ લાગશે. ઘણી દુઃખદ બાબત છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.